આ છે મિત્રો જાફરાબાદી પાડો, અઢાર લીટર દૂધ આપે છે. ગીરખૂટ છે, ગીરખૂટ, કાંકરેજ વાછરડી. મિત્રો તમે એકવાર આ માથું જુઓ, જાફરાબાદી ખડેલું. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ તરણેતર, જ્યાં મિત્રો પશુ પ્રદર્શન હરીફાઈ થાય છે. તમે જોઈ શકો છો મારી સામે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને બધું બતાવવાના છીએ કે અહીંયા કયા કયા પશુ આવ્યા છે. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ જુઓ મિત્રો, આપણે એન્ટર કરી ચૂક્યા છીએ અને મિત્રો એન્ટર કરતાં જ અહીંયા જુઓ રાઘવજીભાઈ પટેલ ફોટો છે. અહીંયા છે મિત્રો પરસોત્તમભાઈ સોલંકી. અહીંયા જો આવી રીતના છે એન્ટર કરતા જ. બાકી ત્યાં મિત્રો બધા પશુ રાખેલા છે, એ જઈ અને તમને બતાવીએ મિત્રો. અહીંયા જુઓ મિત્રો, શરૂઆતમાં જ જાફરાબાદી પાડો છે, તમે જોઈ શકો છો ત્યાં લખેલું છે. અને મિત્રો બોટાદ જિલ્લાનું કુંડળ ગામ છે, ત્યાંનો મિત્રો આ પાડો છે, તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. આ છે મિત્રો જાફરાબાદી પાડો, બોટાદ જિલ્લાના કુંડળ ગામનો છે. આ જુઓ,
ઢોર બહુ ઓછું આવ્યા નથી લાગે. બે દિવસ પછી.
અહીંયા જુઓ મિત્રો, આ છે જાફરાબાદી પાડો, અહીંયા પણ છે, જોઈ શકો છો. એ છે સુરેન્દ્રનગર જિલ્લાના સારસાણા ગામનો છે મિત્રો. આ તમે ઘરે બેઠા લાઈવ નિહાળી શકો છો. આ જુઓ, લાઈવ જોઈ શકો છો મિત્રો તમે. અહીંયા જુઓ મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના વહાડી ગામના જાફરાબાદી ખડેલી છે. જુઓ જાફરાબાદી ખડેલી, આ જુઓ તમે. બાકી આ જુઓ મિત્રો, આ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચંદ્રાવાડા ગામનો જાફરાબાદી પાડો છે. આ પણ તમે જોઈ શકો છો. એનું મિત્રો તમે એકવાર આ માથું જુઓ, કેવડું મોટું છે, જોઈ શકો છો તમે લાઈવ મિત્રો.
બાકી અહીંયા મિત્રો છ નંબરમાં જઈએ. અહીંયા મિત્રો જુનાગઢ જિલ્લાના ઈટાળી ગામનો જાફરાબાદી ખડેલું છે. આ જુઓ, તમે જોઈ શકો છો લાઈવ જાફરાબાદી ખડેલું જુનાગઢ જિલ્લાના ઈટાળી ગામનું છે મિત્રો. આ જુઓ તમે, જુઓ મિત્રો, આ બાજુ છે બધે ગીર ગાયનો વિભાગ. ચાલો જઈએ અને તમને બતાવીએ. જુઓ મિત્રો, એક નંબરમાં અહીંયા છે સુરેન્દ્રનગર જિલ્લાના સોનગઢ ગામની ગીર ગાય છે, જે મિત્રો અઢાર લીટર દૂધ આપે છે. જ્યાં જુઓ મિત્રો, ત્યાં લખેલું છે સામે. બાકી ચાલો બીજા નંબરમાં જઈએ અને તમને બતાવીએ. અહીંયા મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના રામપડા ગામનું ગીર ગાય છે, જે પાંચ વર્ષની છે. જુઓ ત્યાં સામે લખેલું છે. બાકી આ જુઓ મિત્રો, મોરબી જિલ્લાના લુણસર ગામની ગીર વોડકી છે, ત્રણ વર્ષ ઉંમર છે એવું લખેલું છે અને ચૌદ લીટર મિત્રો દૂધ આપે છે. ચાલો આગળ વધીએ. આ જુઓ મિત્રો, મોરબી જિલ્લાના લુણસર ગામની ગીર ગાય છે, પાંચ વર્ષની અને એ ચૌદ લીટર દૂધ આપે છે. અહીંયા છે પાંચમા નંબરે રાજકોટ જિલ્લાની કોટડા ગામની ગીર ઘણખૂંટ લખેલું છે, જેના ત્રણ વર્ષ છે. તમે જોઈ શકો છો ઘરે બેઠા લાઈવ. ચાલો હવે આગળ જઈએ. અહીંયા જુઓ મિત્રો, આગળ છે રાજકોટ જિલ્લાની ગીર ગાય છે, વોડકી નામ છે. જુઓ અહીંયા બોર્ડ મિત્રો જોઈ જોઈએ.
બાકી આ બાજુ મિત્રો આ છે એ સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામની ગીર ગાય છે, જે અઢાર લીટર દૂધ આપે છે. આ જુઓ, તમે ઘરે બેઠા લાઈવ જોઈ શકો છો. બાકી આ જુઓ મિત્રો, નવમા નંબરે રાજકોટ જિલ્લાની વાજડી ગામની ગીર વોડકી ગાય છે, અઢી વર્ષની છે, તમે જોઈ શકો છો. દસમા નંબરે જોઈએ તો રાજકોટ જિલ્લાની વાજડી ગામની ગાય છે, જે અઢાર લીટર દૂધ આપે છે. આ જો મિત્રો, રાજકોટ જિલ્લાના વિસામણા ગામની ગીર ગાય છે, જે અઢાર લીટર દૂધ આપે છે, જેના આશરે પાંચ વર્ષ થયા છે. જો મિત્રો, આ છે સુરેન્દ્રનગર જિલ્લાની પાંડવરા ગામની ગીર સાંઠ છે મિત્રો, ગીર સાંઠ. જુઓ, આ છે મિત્રો ગીર સાંઠ. આ છે મિત્રો મોરબી જિલ્લાની જૂના અમરાપર ગામની ગીર વોડકી, અંદાજે ત્રીસ મહિનાની છે. બાકી આ જુઓ મિત્રો, ચૌદમા નંબરે છે સુરેન્દ્રનગર જિલ્લાની દુધરેજ ગામની ગીર વોડકી ગાય, અંદાજે બે વર્ષની છે અને ગળે મિત્રો જેના સફેદ પટ્ટા છે, જેનું નામ ગોપી છે. ચાલો તો મિત્રો આગળ જઈએ. જુઓ મિત્રો, પંદરમા નંબરે છે જુનાગઢ જિલ્લાની પાટરામા ગામની ગીર સાંઠ છે, ગીર સાંઠ, તમે જોઈ શકો છો. ચાલો આગળ વધીએ તો મિત્રો આ છે રાજકોટ જિલ્લાની રીબડા ગામની ગીર ગાય, જે ઓગણીસ લીટર દૂધ આપે છે. બાકી મિત્રો આ છે રાજકોટ જિલ્લાની રીબડા ગામની ગીર વોડકી, જેના વર્ષ છે બે વર્ષ અને આઠ મહિના જેવું થયું છે.
જુઓ મિત્રો, આ છે ગીર સોમનાથ જિલ્લાની રંગપુર ગામની ગીર સાંઢ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, જેનું નામ રઘો રાખવામાં આવ્યું છે. જુઓ મિત્રો, આ છે મોરબી જિલ્લાની સૂર્યનગર ગામની ગીર ખૂટ છે. આ જુઓ તમે લાઈવ. બાકી જુઓ, અહીંયા લખેલું છે બધું. આ મિત્રો છે સુરેન્દ્રનગર જિલ્લાની પાંડવરા ગામની ગીર ગાય છે, જેના અંદાજે પાંચ વર્ષ થયા છે. જુઓ, બાકી મિત્રો, આ છે રાજકોટ જિલ્લાની દેવપરા ગામની ગીર ગાય છે, જે સોળ લીટર દૂધ આપે છે. બાકી મિત્રો, આ છે સુરેન્દ્રનગર જિલ્લાની જાની વડલા ગામની ગીર ખૂટ છે, જેના ચાર વર્ષ થયા છે. એનું નામ મિત્રો રાખવામાં આવ્યું છે ગોપાલ. જુઓ, બાકી મિત્રો, આ છે રાજકોટ જિલ્લાની પારેવડા ગામની જો અહીંયાના બધી ડિટેલ આપેલી છે અહીંયા. આનું નામ છે મિત્રો કાબરી. રાજકોટ જિલ્લાના કડુકા ગામની ગીર ગાય છે. આ પાંચ વર્ષ થયા છે, પાંચ વર્ષ અને પાંચ મહિના. જુઓ મિત્રો, આ છે જામનગર જિલ્લાની ઝાઝા મોગપુર ગામની ગીરખૂટ છે, ગીરખૂટ. અને નામ મિત્રો જેનું પૃથ્વી રાખવામાં આવ્યું છે. જુઓ, બાકી આ જુઓ મિત્રો, અઠ્યાવીસમાં નંબરે છે મોરબી જિલ્લાની રવાપર ગામની ગીર ગાય, જેના અંદાજે ચાર વર્ષ થયા છે અને અગિયાર લીટર દૂધ આપે છે દિવસમાં.
બાકી જુઓ મિત્રો, આ છે રાજકોટ જિલ્લાની નવી મેંગણી ગામની ગીર ગાય, જે અંદાજે સાત પોઈન્ટ પાંચ લીટર દૂધ આપે છે. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. બાકી આ મિત્રો છે રાજકોટ જિલ્લાની ગીર વોડકી છે, જેના અંદાજે બે વર્ષ અને ત્રણ મહિના જેવું થયું છે. આ જુઓ. બાકી મિત્રો, આ છે સુરેન્દ્રનગર જિલ્લાની સાયલા ગામની ગીરખૂટ છે, ગીરખૂટ, જેનું નામ મિત્રો મોર રાખવામાં આવ્યું છે. જેનું નામ મિત્રો મોર રાખવામાં આવ્યું છે. હા, બાકી આ જુઓ મિત્રો, બત્રીસમાં નંબરે છે સુરેન્દ્રનગર જિલ્લાની સાયલા ગામની ગીરખૂટ છે મિત્રો, જે અંદાજે ચાર વર્ષનો છે, જેનું નામ અર્જુન રાખવામાં આવ્યું છે. બાકી આગળ જુઓ મિત્રો, આ તેત્રીસમાં નંબરે જુનાગઢ જિલ્લાના ગંગાસર મોટા ગામની ગીર ગાય છે, જેના ત્રણ વર્ષ અને આઠ મહિના થયું છે. અને જુઓ, સફેદ ટપકાવાળી છે ગાય. બાકી જુઓ, આ છે અમરેલી જિલ્લાની ગીર વોડકી, જેના અંદાજે અઢી વર્ષ થયા છે અને જેનો રંગ ધોળો છે. જુઓ. બાકી જુઓ, આ મિત્રો છે બોટાદ જિલ્લાની મોટા પાળિયાદ ગામની ગીર ગાય, જેના અંદાજે સાત વર્ષ અને નવ મહિના જેવું થયું છે અને જેનો રંગ ઘેરો અને લાલ છે. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. માહિતી આ તમે જોઈ શકો છો.
અહીંયા મિત્રો જો ઓગણચાલીસમાં નંબરે છે મોરબી જિલ્લાની કોઠી ગામની ગીર સાંઢ છે. આ જુઓ જુઓ મિત્રો, અહીંયા પણ બન્ની ભેંસનો વિભાગ છે, નોખો પશુ રાખેલા છે. ત્યાં છે મિત્રો કાંકરેજ ગીર ગાય, એ આપણે પછી બતાવશું. પહેલાં આપણે અહીંયા બન્ની ભેંસ તમને બતાવી દઈએ. આ જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની બન્ની. જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનામ ગામની છે, અઢાર લીટર દૂધ આપે છે. જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની બન્ની, જેનું નામ મોતી રાખવામાં આવ્યું છે. જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની બન્ની, જેનું નામ ગૌરી રાખવામાં આવ્યું છે. તમે ઘરે બેઠા લાઈવ નિહાળી શકો છો. જો મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની બન્ની, જેનું નામ વઘાઈ રાખવામાં આવ્યું છે. પાંચમા નંબરે છે. જુઓ જો આ છે મિત્રો અભયપર ગામની અવની. આ છે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના રામપડા ગામની બન્ની ઓલાદ છે, જેનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું છે. બાકી જુઓ મિત્રો, આ છે સુરેન્દ્રનગર જિલ્લાની તરણેતર ગામની બન્ની, જે પંદર લીટર દૂધ આપે છે. જુઓ મિત્રો, આ પંદર લીટર દૂધ આપે છે, જેનું નામ કિરણ રાખવામાં આવ્યું છે, કિરણ. ચાલો તો મિત્રો, આ બાજુ કાંકરેજ ગાય છે, એનો પણ તમને બતાવીએ વિડીયો. જુઓ મિત્રો, આ બાજુ છે કાંકરેજ ગાય, ચાલો તમને બતાવીએ.
જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ ગાય છે, જેની ઉંમર આશરે એક વર્ષ અને આઠ મહિના છે.
હળેક ન ખૂટે.
હરીર ગાહુ એ.
જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ વોડકી, જેનું નામ ચકી રાખવામાં આવ્યું છે. આ જુઓ. જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ ગાય છે, જે સોળ લીટર દૂધ આપે છે, જેનું નામ મૈલી રાખવામાં આવ્યું છે. ચોથા નંબરે છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ વાછરડી, જેનું નામ ઘોર છે. ચાલો આગળ જઈએ. જો મિત્રો, આ છે બનાસકાંઠા જિલ્લાની ગેળા ગામની કાંકરેજ ગાય.
એ હેવના ઠુલો તો.
બાકી ચાલો આગળ જઈએ. જુઓ મિત્રો, આ છે બનાસકાંઠા જિલ્લાની ગેડા કાંકરેજ સાંઢ છે, તમે જુઓ. જુઓ મિત્રો, આ છે કાંકરેજ સાંઢ. જુઓ મિત્રો, આ છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ વાછરડી. જુઓ.
હા, કોઈ ઉપર નથી જતો. આ હા, હાંડળો.
હા, એમ છે.
જુઓ મિત્રો, આ છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ ગાય.
વાસળી કાંકરે કાંકરે
બાકી આ જુઓ, બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ સાંઢ છે.
ગાય ગાય.
એ આ છે ભાઈ.
એવું હે તો
હમ આ નંબર વાઇઝ છે. જો અહીં નવ નંબર લખેલ છે, પર જો કોર્નરમાં નવ લખેલ છે.
નવ નવ આ તો જુઓ મિત્રો, અહીંયા ચોથા નંબરે છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ ગાય, જે સોળ લીટર દૂધ આપે છે, જેનું નામ મૈલી રાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બાકી ચાલો અહીંયા જઈએ પાંચમા નંબરે. જુઓ મિત્રો, આ છે કચ્છ જિલ્લાની રતનાલ ગામની કાંકરેજ વાછરડી, જેનું નામ ઘોર રાખવામાં આવ્યું છે, તમે જુઓ. બાકી છઠ્ઠા નંબરમાં છે મિત્રો બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની જુઓ, ચાલો જઈએ મિત્રો આગળ. નવમા નંબરમાં મિત્રો છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ સાંઠ, તમે જોઈ શકો છો લાઈવ. આ જુઓ મિત્રો, આઠમા નંબરમાં છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ વાછરડી, જેનું નામ ટેગ રાખવામાં આવ્યું છે. આ જુઓ. બાકી અહીંયા નવમા નંબરમાં છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ ગાય છે, જે ગાભણ છે. જુઓ, અહીંયા લખેલી છે બધી ડિટેલ. ચાલો અહીંયા જઈએ. કાંકરેજ સાંઠ, બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામનો કાંકરેજ સાંઢ છે. જુઓ, આ જો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો એ છે કાંકરેજ સાંઢ. બાકી મિત્રો અહીંયા અગિયારમા નંબરમાં છે કાંકરેજ, બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની ગાય છે, જે ચૌદ લીટર દૂધ આપે છે. બાકી અહીંયા જુઓ, બારમા નંબરમાં છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની ગાય છે, જે દસ લીટર દૂધ આપે છે, જેની ઉંમર અંદાજે પાંચ વર્ષ છે. આ જુઓ. બાકી જુઓ, આ તેરમા નંબરમાં છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ સાંઢ છે. આ જુઓ તમે વિડીયોમાં લાઈવ. બાકી આ જુઓ, ચૌદમા નંબરમાં છે બનાસકાંઠા જિલ્લાની ગેડા ગામની કાંકરેજ, જે ચૌદ લીટર દૂધ આપે છે. જો મિત્રો, આ પંદરમા નંબરમાં છે પાટણ જિલ્લાની સિદ્ધપુર ગામની કાંકરેજ વોડકી, જે અંદાજે સાત મહિનાની છે.
ખબર નહીં, તો પહેલી વાર આયા છે. ઓલી પેલે.
અહીંયા જુઓ, સોળમા નંબરમાં છે સુરેન્દ્રનગર જિલ્લાની રાજવડ ગામની કાંકરેજ, જે સોળ લીટર દૂધ આપે છે, સોળ લીટર, જેનું નામ વણઝાર રાખવામાં આવ્યું છે, વણઝાર. બાકી આ જુઓ, છેલ્લા નંબરે સત્તરમા નંબરે છે કચ્છ જિલ્લાની ચાંદરાણી ગામની કાંકરેજ ગાય, જે સોળ લીટર દૂધ આપે છે, જેનું નામ રામોડી રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી પશુની માહિતી. તો ખાસ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.